ભાવનગરના સિહોરમાં ભાવનગરના સિહોરમાં કોમી એકતા બગાડવાના પ્રયાસો થયા હતા. જો કે હિન્દુ કોળી સમાજનું સમાધિ સ્થળ કે જ્યાં તોડફોડ કરવામાં આવી હતી, જેના કારણે આ વિવાદ વધુ વકર્યો હતો. વિરોધ પણ એટલો જ થયો હતો. અસામાજિક તત્વોએ હિન્દુ કોળી સમાજની સમાધિ સ્થળ પર જઈ તોડફોડ કરી હતી. તોડફોડના કારણે કોળી સમાજની ધાર્મિક લાગણી પણ દુભાઈ હતી, જેના કારણે સમાજ મેદાને આવ્યો હતો. લીલાપીર વિસ્તારમાં સો વર્ષ જૂના સ્મશાનને લઈ આ વિવાદ હતો. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કુનાલ બારડ જોડાઈ ગયા છે. કુનાલ, ભાવનગરના સિહોરમાં જે વિવાદ થયો છે, કોમી એકતા બગાડવાના પ્રયાસો થયા છે, અપડેટ શું?
બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાની વર્ષ જૂનું એક કોળી સમાજનું સ્મશાન આવેલું છે, ત્યાં આગળ જે સમાધિ હોય છે તે સમાધિ ખોદવાનો જે પ્રયાસ થયો, ત્યારબાદ કોળી સમાજના લોકો છે તે ચોક્કસથી આ ઘટનાને લઈને રોષે ભરાયા છે. જોકે આ જે ઘટના બની છે તેમાં દસ થી વધુ અસામાજિક તત્વો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કોળી સમાજના લોકો છે તે એકઠા થયા હતા. જોકે સિહોર પોલીસ સ્ટેશનમાં આ અંગેની જે ફરિયાદ છે તે ફરિયાદ પણ નોંધાઈ છે ને દસ થી વધુ જે લોકો છે તે લોકોને પકડવા માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ધ્રુવિશા.
જી કુનાલ, માહિતી બદલ આભાર આપનો.